આજનું રાશિફળ. આજે 8 ઓક્ટોબર. આ ચાર રાશિના જાતકો માટે આજનો દિવસ રહેશે શાનદાર. કામમાં આવી રહેલી બાધાઓ થશે દૂર. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. જો તમારા પૈસા ક્યાંય અટવાયેલા હોય તો તે મળવાની સંભાવના છે. તમારા દુશ્મનો તમને પરેશાન કરવાનો પ્રયાસ કરતા રહેશે. તમે નવું વાહન ખરીદી શકો છો. રાજકારણમાં હાથ આજમાવી રહેલા લોકોને મોટું પદ મળે તો તેઓ ખુશ થશે. આજે કોઈની સાથે અહંકારથી વાત ન કરો, નહીં તો ઝઘડો થઈ શકે છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજે તમારું મન પ્રસન્નતાથી ભરેલું રહેશે. પરિવારના સભ્યો તમારી વાતને પૂરું મહત્વ આપશે. જો તમે તેને કોઈ સૂચના આપો છો તો તે ચોક્કસપણે તેનો અમલ કરશે. જો તમે કોઈ પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તે તમારા માટે સારું રહેશે. તમને કોઈ જૂના મિત્રની યાદ આવી શકે છે. તમે પરિવારના કોઈ સભ્યને તેમના ઘરે મળવા જઈ શકો છો. કોઈની પાસેથી પૈસા ઉધાર લેતી વખતે તમારે સાવચેત રહેવું જોઈએ, કારણ કે તમને સમયસર પૈસા પરત મળવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ કોઈ નવું કામ શરૂ કરવા માટે સારો રહેશે. તમને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. લવ લાઈફ જીવતા લોકો તેમના પાર્ટનરને ક્યાંય લોંગ ડ્રાઈવ પર ફરવા લઈ જઈ શકે છે. તમારું મન કાર્યસ્થળ પર તમારા કામને બદલે અન્ય કાર્યો પર કેન્દ્રિત રહેશે, જેનાથી તમારું ટેન્શન વધી શકે છે. તમારા સ્વભાવને કારણે તમે આવતીકાલ સુધી કામ સ્થગિત કરવાનો પ્રયાસ કરશો. પરિવારના સદસ્યના લગ્નમાં આવતા અવરોધો દૂર થશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ મહત્વનો રહેવાનો છે. તમારે કોઈ પણ નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચારવું પડશે.
મિલકત સંબંધિત મામલાઓને લઈને કોઈની સાથે વિવાદ થઈ શકે છે. તમારી લાંબા ગાળાની યોજનાઓને ગતિ મળશે. વેપારમાં તમારા દ્વારા લેવામાં આવેલા કોઈપણ નિર્ણય તમને ખુશી આપશે. તમે તમારા માતા પિતા સાથે કેટલાક મહત્વપૂર્ણ કાર્યો વિશે વાત કરી શકો છો. નોકરી કરતા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમે આધ્યાત્મિક કાર્યમાં જોડાઈને ખ્યાતિ પ્રાપ્ત કરશો. તમે ઘરની સજાવટ પર સંપૂર્ણ ધ્યાન આપશો. તમને કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળી શકે છે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળશે. તમારો કોઈ જૂનો વ્યવહાર તમને પરેશાન કરી શકે છે. તમારા કાર્યસ્થળ પર કોઈની સાથે મહત્વપૂર્ણ માહિતી શેર કરશો નહીં. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ તાલમેલથી કામ કરવાનો રહેશે. તમારે તમારા ખર્ચ વિશે થોડું વિચારવું પડશે. તમને કેટલાક ખાસ લોકોને મળવાનો મોકો મળશે. તમે પરિવારના સભ્યો સાથે ક્યાંય બહાર ફરવા જઈ શકો છો. જો કોઈ બિનજરૂરી ટેન્શન તમને પરેશાન કરી રહ્યું હતું તો તેમાંથી પણ તમને રાહત મળશે. તમે તમારા માતા પિતા સાથે કેટલીક પારિવારિક બાબતો વિશે વાત કરી શકો છો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમે કોઈ કામને લઈને કોઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તો તે તમારી મિત્રની મદદથી ઉકેલાઈ જશે. તમને લાંબા સમયથી પેન્ડિંગ પૈસા પણ પાછા મળી શકે છે. તમારી મિલકત સંબંધિત કોઈ પણ સોદાને આજે અંતિમ સ્વરૂપ આપવાની સંભાવના છે. તમારી આસપાસનું વાતાવરણ ખુશીઓથી ભરેલું રહેશે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો વધુ સારા રહેશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજે તમારે તમારા સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. તમારી પત્ની તમારી સાથે ખભેથી ખભો મિલાવીને ચાલશે. કોઈની સાથે તમારા વિવાદને કારણે તમે પરેશાન રહેશો. વિદેશથી વેપાર કરતા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારે આવતીકાલ માટે તમારું કામ છોડવાનું ટાળવું જોઈએ. તમને તમારા ભાઈ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. તમારે કોઈ કામની યોજના બનાવીને આગળ વધવું પડશે.
આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે પરોપકારી કાર્યોમાં સામેલ થઈને નામ કમાવવાનો રહેશે. તમારે તમારી દિનચર્યા પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. પૈસાની બાબતમાં ઉતાવળમાં કોઈ પગલું ન ભરો. તમે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહેશો. જો તમને કોઈ નવી જવાબદારી મળશે તો તમે ખુશ જ ખુશ થશો. જો વિદ્યાર્થીઓ કોઈપણ સરકારી નોકરી સંબંધિત પરીક્ષામાં હાજર રહે છે તો તેઓ વધુ સારા પરિણામ મેળવશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારે કોઈપણ પ્રકારનું જોખમ લેવાનું ટાળવું પડશે. પારિવારિક સમસ્યાઓ અંગે તમે તમારા પિતા સાથે વાત કરી શકો છો. જો તમે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તો તે પણ ઘણી હદ સુધી દૂર થઈ જશે. તમે કોઈ બિનજરૂરી કામને લઈને ચિંતિત રહેશો. તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. તમારે તમારા કામમાં કોઈ સહકર્મીની મદદ લેવી પડી શકે છે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે શુભ રહેવાનો છે. તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો જે તમારા માટે સારું રહેશે. તમને ધાર્મિક કાર્યોમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવાની તક મળશે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. પરિવારના કોઈ સભ્ય તરફથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળશે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. તમારા કોઈ સંબંધી તમારા ઘરે સમાધાન કરવા આવી શકે છે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે બેસીને કેટલીક શારીરિક સમસ્યાઓનો ઉકેલ લાવશો. તમને કોઈ કામથી સારો આર્થિક લાભ થવાની સંભાવના છે. તમારે ઉતાવળમાં કોઈ નિર્ણય લેવાની જરૂર નથી. જો તમે કોઈ કામ માટે લોન વગેરે માટે અરજી કરી રહ્યા હતા તો તમને તેમાં પણ સરળતાથી લોન મળી જશે. તમારે કોઈની સાથે ખૂબ જ સમજી વિચારીને બોલવું જોઈએ. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.